નમસ્કાર મિત્રો, સ્વાગત છે ફરી એકવાર મારી ચેનલ બીકે ડિજિટલ ટેકમાં. આજના વિડીયોમાં મિત્રો આપણે digital gujarat scholarship જે બે હજાર પચીસ છવ્વીસના ફોર્મ ભરાણા હતા તેની સ્કોલરશીપ અંદાજિત ક્યારે જમા થશે અને તમે તમારી સ્કોલરશીપનું સ્ટેટસ કેવી રીતે જોઈ શકો છો અને એ સ્ટેટસમાં જે અલગ અલગ ઓપ્શન આપેલા હોય છે કે receive by principal, approve authority, cancellation અથવા તો કોઈપણ ક્વેરી આવેલી હોય તો તમે કેવી રીતે જોઈ શકો છો અને સુધારી શકો છો તેના વિશે આપણે વાત કરવાના છીએ. જેમાં મિત્રો તમારે સ્કોલરશીપમાં અલગ અલગ કેવા ટાઈપની અથવા તો કેવા પ્રકારની ક્વેરી આવી શકે છે અથવા તો કયા કયા સ્ટેટસ બતાવે છે તેના વિશે આપણે વાત કરવાની છે. તો મિત્રો આ વિડીયોમાં આપણે કયા કયા ટોપિક્સ વિશે વાત કરીશું તેના વિશે આપણે માહિતી લઈએ. તો સૌપ્રથમ આપણે જ્યારે સ્ટેટસ ચેક કરીએ ત્યારે રિસીવ્ડ બાય પ્રિન્સિપલ હોઈ શકે છે, ત્યારબાદ વિડ્રોનો ઓપ્શન આવે છે અને ક્લોઝ કેન્સલ બાય સિટીઝનનો ઓપ્શન આવી શકે છે, ત્યારબાદ ક્વેરી બાય ઓથોરિટી આવી શકે છે અને અપ્રુવડ બાય ઓથોરિટી આવી શકે છે. ત્યારબાદ મિત્રો બ્લેન્ક ઓપ્શન આવે છે, એટલે કે કોઈપણ પ્રકારનું ત્યાં તમને ક્લિક કરવાનું જોવા નથી મળતું. અને લાસ્ટમાં વાત કરીએ તો edit pending for final submit આવા ટોપિક આપણને જોવા મળી શકે છે. તો મિત્રો વિડીયો શરૂ કરતા પહેલાં જો તમે અમારી ચેનલ ઉપર નવા હોય તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરી લેજો. અમારી ચેનલ ઉપર મિત્રો તમામ પ્રકારની અવનવી ભરતીઓ હોય અથવા તો રાજ્ય સરકાર કે gujarat સરકારની કોઈપણ યોજનાઓ હોય, ખેડૂતોને લગતી યોજનાઓ હોય અને વિદ્યાર્થીઓને લગતી ભરતીઓના ફોર્મ અને યોજનાઓ વિશે સંપૂર્ણ માહિતી વિડીયો દ્વારા આપવામાં આવે છે. અને જો વિડીયો પસંદ આવે તો તમારા મિત્રો સુધી શેર કરવાનું ના ભૂલતા. તો મિત્રો વિડીયો શરૂ કરીએ. તો સૌપ્રથમ મિત્રો તમે તમારા મોબાઈલ અથવા તો કોમ્પ્યુટરના કોઈપણ બ્રાઉઝર ઓપન કરી લેશો. ત્યારબાદ મિત્રો અહીંયા તમારે ગૂગલમાં સર્ચ બાર ઉપર digital gujarat સર્ચ કરવાનું રહેશે. જ્યારે તમે digital gujarat સર્ચ કરશો એટલે અહીંયા તમને પહેલી જ લિંક મળી જશે જે digital gujarat પોર્ટલની હશે, તેના ઉપર આપણે ક્લિક કરી દઈશું. હવે મિત્રો અહીંયા તમને ડિજિટલ ગુજરાતનું ઓફિશિયલ ડેશબોર્ડ ઓપન થઈ જશે, જ્યાં મિત્રો અહીંયા રજિસ્ટર્ડ યુઝરમાં તમારે લોગિન યુઝિંગ ઈમેલ આઈડી અથવા તો મોબાઈલ દ્વારા તમારે લોગિન કરવાનું રહે છે. જો તમારી પાસે મોબાઈલ નંબર ચાલુ હોય તો તમારે મોબાઈલ નંબર ઉપર ક્લિક કરી દેવાનું. ત્યારબાદ અહીંયા નીચે તમારો મોબાઈલ નંબર અને તમારો પાસવર્ડ નાખીને અહીંયા કેપ્ચા નાખીને પછી તમારે લોગિન ઉપર ક્લિક કરવાનું રહેશે. અને મિત્રો જો તમને તમારો પાસવર્ડ ખબર ના હોય અથવા તો તમે કોઈ બહાર સાયબર કાફે ફોર્મ ભરાવેલું હોય અને તમારો પાસવર્ડ તમને યાદ ના હોય તો અહીંયા નીચે તમારે જે ફોરગેટ પાસવર્ડ આપેલું છે ત્યાં તમારે ક્લિક કરી દેવાનું રહેશે. તેના ઉપર ક્લિક કરશો મિત્રો એટલે ફોરગેટ પાસવર્ડનું ડેશબોર્ડ ઓપન થઈ જશે, જ્યાંથી તમે અહીંયાથી તમારો મોબાઈલ નંબર અને ઈમેલ આઈડી કોઈપણ એક વસ્તુ એન્ટર કરીને તમારો પાસવર્ડ બદલી શકો છો. જ્યાં મિત્રો અહીંયા તમારે તમારો મોબાઈલ નંબર લખવાનો રહેશે. ત્યારબાદ યુઝર નેમમાં તમારો મોબાઈલ નંબર અને કેપ્ચા નાખીને પછી આપણે નેક્સ્ટ ઉપર ક્લિક કરવાનું રહેશે.
હવે મિત્રો, મોબાઈલ નંબર અને કેપ્ચા એન્ટર કરીને આપણે નેક્સ્ટ ઉપર ક્લિક કરી દઈશું, જેથી કરીને અહીંયા એક તમારા મોબાઈલ નંબર ઉપર કન્ફર્મેશન કોડ એટલે કે એક ઓટીપી આવી જશે. જે મિત્રો ચાર આંકડાનો ઓટીપી આવે છે તે તમારે અહીંયા એન્ટર કરીને પછી નેક્સ્ટ ઉપર ક્લિક કરવાનું રહેશે. ત્યારે હવે મિત્રો, આપણે અહીંયા ન્યૂ પાસવર્ડમાં અને રી એન્ટર ન્યૂ પાસવર્ડમાં બંને જગ્યાએ તમારે જે નવો પાસવર્ડ રાખવાનો છે તે તમારે અહીંયા લખી લેવાનો રહેશે. જેમાં મિત્રો ખાસ ધ્યાન રાખવાનું છે, અહીંયા જે પાસવર્ડ પોલિસી આપેલી છે તે તમારે વાંચી લેવાની છે. જે મુજબ કે અહીંયા મિત્રો તમે કોઈપણ સિરીઝમાં નંબર નથી રાખી શકતા અથવા તો તમારું નામ નથી રાખી શકતા, તમારો મોબાઈલ નંબર, તમારી ઈમેલ આઈડી તમે પાસવર્ડમાં રાખી શકશો નહીં. હવે મિત્રો, અહીંયા તમારે તમારો નવો પાસવર્ડ બનાવી લેવાનો છે. તમારો નવો પાસવર્ડ અહીંયા એન્ટર કરીને પછી આપણે સેટ પાસવર્ડ ઉપર ક્લિક કરી દઈશું, જેથી કરીને તમારો નવો પાસવર્ડ અહીંયા સેટ થઈ જશે અને તમને ન્યૂ પાસવર્ડ is successfully અપડેટેડનો option message જોવા મળી જશે. ત્યારે તમારે ઓકે ઉપર ક્લિક કરી દેશો એટલે ફરી વખત તમને લોગિનવાળા પેજ ઉપર રીડાયરેક્ટ કરી દેવામાં આવશે, જ્યાંથી તમારે તમારો મોબાઈલ નંબર અને તમારા પાસવર્ડથી તમારે લોગિન કરી લેવાનું છે. અહીંયા મિત્રો, તમારો મોબાઈલ નંબર અને જે પાસવર્ડ તમને યાદ હોય એ અથવા તો તમે જે નવો પાસવર્ડ બનાવેલો હોય તે એન્ટર કરીને આપણે લોગિન ઉપર ક્લિક કરી દઈશું. લોગિન ઉપર ક્લિક કરશું મિત્રો એટલે અહીંયા કન્ફર્મેશન કોડ એટલે કે આપણા મોબાઈલ ઉપર એક ઓટીપી આવશે, જે તમારે અહીંયા એન્ટર કરવાનો રહેશે. ઓટીપી લખીને મિત્રો હવે આપણે કન્ફર્મ ઉપર ક્લિક કરી દઈશું, જેથી કરીને તમારું આઈડી અથવા તો તમારું અકાઉન્ટ અહીંયા ઓપન થઈ જશે. હવે મિત્રો, અહીંયા ઉપર જે સર્વિસ આપેલું છે તેના ઉપર ક્લિક કરી દઈશું, જ્યાં તમને સ્કોલરશીપ સર્વિસ જોવા મળી જશે, જેના ઉપર આપણે ક્લિક કરી દેવાનું રહેશે. સ્કોલરશીપ સર્વિસ ઉપર ક્લિક કરશો મિત્રો એટલે અહીંયા તમને સ્કોલરશીપ સર્વિસ રિક્વેસ્ટ તમારી જોવા મળી જશે, જેમાં મિત્રો તમારી રિક્વેસ્ટ આઈડી, તમે જે કોઈ પણ સર્વિસમાં તમારે સ્કોલરશીપ માટે apply કરેલું છે તે સર્વિસ, તમારું status, close application, withdraw application, edit, renew, ration card details, application mobile number, profile number, update application mobile number, P F M S status, payment date, bank અને એકાઉન્ટ નંબર અથવા તો student name as per Aadhaar આવા ઓપ્શન જોવા મળી જશે. જ્યાં મિત્રો અહીંયા તમે સ્ટેટસમાં તમારું સ્ટેટસ ચેક કરી શકો છો કે તમારી સ્કોલરશીપની અરજી અથવા તો એપ્લિકેશન ક્યાં સુધી પહોંચી છે અને કેટલા સમયમાં તમને સ્કોલરશીપ મળવાપાત્ર રહેશે. તો મિત્રો, હવે આપણે આ સ્ટેટસમાં અલગ અલગ જે ઓપ્શન આવેલા હોય છે તે ઓપ્શન આપણે જોઈશું કે તે ઓપ્શન આવે તો તમારી અરજી ક્યાં પહોંચી હોઈ શકે છે અને તમારે શું પ્રોસેસ કરવાની રહે છે કે જેથી કરીને તમારી સ્કોલરશીપ તમને જલ્દીથી જલ્દી મળી જાય. તો મિત્રો, સૌપ્રથમ આપણે વાત કરીએ તો જ્યારે પણ તમે તમારી એપ્લિકેશનમાં તમે લોગિન કરો છો અને તમારું સ્ટેટસ ચેક કરો છો ત્યારે તમારે ખાસ ધ્યાન રાખવાનું છે કે તેમાં વિડ્રો અને વ્યૂ ઓપ્શન જોવા મળે છે. સૌપ્રથમ તમારે એ ઓપ્શનમાંથી ખાસ ધ્યાન રાખવાનું છે કે વિડ્રો ઉપર તમારે કોઈપણ કારણોસર તમારે ક્લિક કરવાનું રહેતું નથી. જો તમે વિડ્રો ઉપર ક્લિક કરી દેશો તો તમારી અરજી ફરી વખત તમને રિટર્ન મળી જશે.
જેમાં અને મિત્રો અહીંયા સાઈડમાં તમને સ્ટેટસ જોવા મળી જાય છે. હવે મિત્રો આપણે બીજી ક્વેરીની વાત કરી લઈએ તો જેમાં ક્લોઝ કેન્સલ બાય સિટીઝન જોવા મળે છે. જેમાં મિત્રો તમારે અહીંયા તમે જોઈ શકો છો કે જ્યારે તમે વિડ્રો ઉપર ક્લિક કરશો એટલે તમારી એપ્લિકેશન તમે રિજેક્ટ કરેલી છે જાતે, તેવો અહીંયા તમને ઓપ્શન મળી જશે, જે મિત્રો તમે તમારા સ્ટેટસમાં જોઈ શકો છો, જેમાં reject application close cancel by citizen જોવા મળે છે. અને મિત્રો આ ભૂલ તમારે ખાસ નથી કરવાની, કારણ કે જો તમે વિડ્રો ઉપર હાલ ક્લિક કરી દેશો તો તમે તમારી અરજી બીજી વખત નહીં કરી શકો અને તમને સ્કોલરશીપ મળવાપાત્ર રહેશે નહીં. ત્યારબાદ હવે આપણે નેક્સ્ટ વાત કરીએ મિત્રો, તો રિસીવ્ડ બાય પ્રિન્સિપલ તમને સ્ટેટસમાં જોવા મળે તો તમારે શું કરવું? તો તમે જ્યારે તમારું સ્કોલરશીપનું સ્ટેટસ ચેક કરો ત્યારે તમને રિસીવ્ડ બાય પ્રિન્સિપલ જોવા મળે, એનો મતલબ અથવા તો એનો અર્થ એવો થાય છે કે તમારી અરજી તમારા દ્વારા કમ્પ્લીટ સંપૂર્ણપણે સબમિટ થઈ ગયેલી છે અને પ્રિન્સિપલ દ્વારા એટલે કે તમારી શાળા અથવા તો કોલેજ દ્વારા એ અરજીને રિસીવ કરી લેવામાં આવેલી છે, એટલે કે શાળા અને કોલેજમાં તમારી એપ્લિકેશન મળી ગઈ છે. ત્યારબાદ મિત્રો નેક્સ્ટ આપણે વાત કરીએ તો ક્વેરી બાય ઓથોરિટી. જ્યારે પણ તમને સ્ટેટસમાં આવી રીતે ક્વેરી બાય ઓથોરિટી જોવા મળે એનું કારણ એવું છે કે તમને શાળા અથવા તો કોલેજ દ્વારા તમારી અરજી તમને રિટર્ન મોકલાવવામાં આવેલી છે, જેનું મિત્રો અહીંયા તમને નીચે અલગ અલગ કારણ પણ જોવા મળી જશે, જેમાં you haven't attach a last examination marksheet, એટલે કે તમે છેલ્લી માર્કશીટ તમે અપલોડ નથી કરેલી, તો તમારે અહીંયા મિત્રો ફરી વખત એડિટ ઉપર ક્લિક કરવાનું રહેશે. જેમાં મિત્રો ખાસ ધ્યાન રાખવાનું છે કે અહીંયા ક્લોઝ ઉપર તમારે કોઈ પણ કારણોસર ક્લિક નથી કરવાનું. જો તમે ક્લોઝ ઉપર ક્લિક કરી દેશો તો ફરી વખત તમે તમારી અરજી નહીં કરી શકો. તો મિત્રો અહીંયા તમારે એડિટ ઉપર ક્લિક કરવાનું રહેશે અને ત્યારબાદ તમારી માર્કશીટ જે આવે છે તે માર્કશીટ તમારે અપલોડ કરી દેવાની રહેશે. તેવી જ રીતે મિત્રો અહીંયા અલગ અલગ ઘણા બધા પ્રકારના ઓપ્શન જોવા મળી જાય છે, જેમાંથી જે કોઈ પણ ક્વેરી તમને આપેલી હોય તે ક્વેરી તમારે એમાં એડિટ ઉપર ક્લિક કરીને તમારે સુધારવાની રહેશે અને ત્યારબાદ ફરી વખત તમારે સબમિટ દેવાનું હોય છે અને સબમિટ કરીને તમારે તેની કોપી તમારે શાળા અથવા તો કોલેજમાં ફરી વખત જમા કરાવવાની રહે છે. ત્યારબાદ મિત્રો હવે આપણે આગળ વાત કરીએ તો અપ્રુવડ બાય ઓથોરિટીનો ઓપ્શન તમને જોવા મળી જાય છે, જેમાં મિત્રો અહીંયા તમે તમારી એપ્લિકેશનમાં સ્ટેટસમાં અપ્રુવડ બાય ઓથોરિટી જોવા મળે, જેનું કારણ એવું છે કે શાળા અથવા તો કોલેજ દ્વારા તમારી એપ્લિકેશનને અપ્રૂવ કરી દેવામાં આવેલી છે અને ત્યારબાદ તેને જિલ્લા લેવલે મોકલી દેવામાં આવેલી છે અને જિલ્લા લેવલ દ્વારા પણ તે એપ્લિકેશનને અપ્રૂવ કરી દેવામાં આવેલી છે. અને મિત્રો જે કોઈ પણ વિદ્યાર્થી મિત્રોને અપ્રૂવડ બાય ઓથોરિટી આવે છે તેમને તેમની શિષ્યવૃત્તિ મિત્રો જ્યારે પણ સરકાર જમા કરે છે ત્યારે તે શિષ્યવૃત્તિ સો ટકા મળી રહે છે. ત્યારબાદ મિત્રો આગળ આપણે વાત કરીએ તો એપ્લિકેશન પેન્ડિંગ એટ ઓફિસ લેવલનો એક સ્ટેટસ જોવા મળે છે, જેનું કારણ મિત્રો એવું થાય છે કે તમારી અરજી જિલ્લા લેવલે પહોંચી ગઈ છે અને ત્યાં તેના ઉપર કામ કરવાનું અથવા તો તેને રિજેક્ટ અથવા તો અપ્રૂવ કરવાની બાકી છે. તો મિત્રો અહીંયા કોઈ પણ પ્રકારનું તમારે ટેન્શન લેવાનું રહેતું નથી. જ્યારે પણ ઓફિસ લેવલેથી એપ્લિકેશન એપ્રૂવ કરવામાં આવશે ત્યારે તમને ફરી વખત સ્ટેટસ ઉપર તમને અપ્રૂવ બાય ઓથોરિટી જોવા મળી જશે.
હવે મિત્રો નેક્સ્ટ આપણે સ્ટેટસ જોઈએ તો પેમેન્ટ ડન થઈ ગયેલું હોય છે. જેમાં મિત્રો આપણે વાત કરીએ તો જ્યારે પણ તમારું પેમેન્ટ તમારા બેંક ખાતામાં જમા થઈ જશે અથવા તો તમારી સ્કોલરશીપ તમને બેંક ખાતામાં જમા કરવામાં આવશે ત્યારે મિત્રો આપણે સ્ટેટસમાં આગળ જોયું તે મુજબ અહીંયા તમને તમારા સ્ટેટસમાં પેમેન્ટ ડેટ અને જે બેંકમાં પણ તમારી સ્કોલરશીપ જમા થઈ હશે તે બેંકનું નામ અને તે એકાઉન્ટ નંબર તમને અહીંયા જોવા મળી જશે. જેમાં મિત્રો તમારું પેમેન્ટ એ તારીખે તમારે બેંક ખાતામાં જમા થઈ ગયેલું હોય છે, જેનું પણ સ્ટેટસ તમે તમારા આઈડી પાસવર્ડ દ્વારા તમે લોગિન કરીને જોઈ શકો છો. અને મિત્રો ખાસ વાત કે તમારું સ્ટેટસ જોતા જો આ અહીંયા જે ઓપ્શન આપેલા છે એ ઓપ્શન સિવાય કોઈ અલગ ઓપ્શન પણ તમને જોવા મળતું હોય તો તમે મને નીચે વિડીયોના કમેન્ટ્સમાં જરૂરથી તે સ્ટેટસ જણાવી દેજો, જેથી કરીને તેના વિશે પણ હું તમને વધુ માહિતી આપી દઈશ. અને મિત્રો જો તમને મારો વિડીયો પસંદ આવ્યો હોય અને આવા જ પ્રકારના વિડીયો તમે જોવા માંગતા હોય અને વધુ માહિતી મેળવવા માંગતા હોય તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરી લેજો. અમારી ચેનલ ઉપર મિત્રો તમામ પ્રકારની ભરતીઓ હોય અથવા તો કોઈપણ યોજનાઓ હોય તેવી તમામ માહિતીઓ તમને જોવા મળી જશે. ધન્યવાદ મિત્રો.